ડીસા કોલેજના ચેમ્પિયન અને નેશનલ રમેલ ખેલાડીઓનું કરાયું સત્કાર સમારંભ. દર વર્ષની જેમ આ વર્ષે પણ ડીસાની ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં વર્ષ દરમિયાન અનેક રમતોમાં ચેમ્પિયન થયેલ ખેલાડીઓને નેશનલ કક્ષાએ ડીસા કોલેજનું નામ રોશન કરનાર ખેલાડીઓનું સન્માન કરાયું. ડીસા કોલેજ અને તેમના ખેલાડીઓ વર્ષ દરમિયાન અથાગ પરિશ્રમ અને સખત પ્રેક્ટિસ કરીને યુનિવર્સિટીમાં રમતગમત ક્ષેત્રે આગવી ઓળખ ધરાવે છે. આ વર્ષે પણ ડીસા કોલેજ સોફ્ટબોલ ભાઈઓ, યોગાસન ભાઈઓ અને સોફ્ટબોલ બહેનોમાં યુનિવર્સિટી ચેમ્પિયન થયેલ છે. આ ઉપરાંત ગુજરાત રાજ્ય યોગાસન સ્પર્ધા નવસારી ખાતે યોજાઈ હતી, જેમાં ડીસા કોલેજના ખેલાડીઓએ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. યુનિવર્સિટીની બેડમિન્ટન અને યોગાસન સ્પર્ધામાં પણ ડીસા કોલેજની બહેનોએ બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. રાજ્ય કક્ષાએ આયોજિત ફેન્સિંગ સ્પર્ધામાં પણ ડીસા કોલેજની બહેનોએ બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ સ્પર્ધામાં પણ કોલેજના ખેલાડીઓએ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ડીસા કોલેજના 17 ખેલાડીઓએ યુનિવર્સિટીની ટીમમાં નેશનલ કક્ષાએ પસંદગી થઈ ભારતના જુદા જુદા રાજ્યોની સ્પર્ધાઓમાં પ્રતિનિધિત્વ કરી ડીસા કોલેજને ગૌરવ અપાવ્યું છે અને ડીસા કોલેજના સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ પ્રોફેસર ડોક્ટર આર.ડી. ચૌધરી અને કોલેજને ગૌરવ અપાવનાર તમામ ખેલાડીઓને ડીસા કોલેજના ટ્રસ્ટીઓએ અભિનંદન આપી ખેલાડીઓનું ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માન કરાયું છે. ઉપરાંત કોલેજના ટ્રસ્ટી શ્રી આશુતોષભાઈ પટેલે આ તમામ ખેલાડીઓને સ્કોલરશીપ પેટે રૂપિયા 2500નું રોકડ ઇનામ આપેલ છે.